chanakyaએ જણાવ્યા છે પ્રગતિના ચાર મંત્ર, કંગાળ પણ ધનવાન બની જાય છે. જાણો આ એક જ વિડીયોમાં. આચાર્ય chanakyaએ નીતિશાસ્ત્રમાં એવી વાતોનું વર્ણન કર્યું છે જેને માનનારા સફળ થાય છે. જે વ્યક્તિ chanakyaની આ વાતોને અપનાવે છે તેને ક્યારેય પૈસા સાથે જોડાયેલી પરેશાની જીવનમાં નથી આવતી. આચાર્ય chanakya અનુસાર દુનિયામાં સમય સૌથી વધુ શક્તિશાળી છે, તેને ક્યારેય વ્યર્થ ન કરવો જોઈએ. આચાર્ય chanakya મુજબ જે વ્યક્તિ સમયનો હંમેશા સદુપયોગ કરે છે તે દરેક કામમાં સફળ થાય છે. આચાર્ય chanakya કહે છે કે જો કોઈ વ્યક્તિ જીવનમાં સફળ થવા માંગે જોઈએ તો તેને ઈમાનદાર હોવું. જે વ્યક્તિ ઈમાનદારી સાથે સત્યના માર્ગ પર આગળ વધે છે તે જીવનભર પ્રગતિ કરે છે, હંમેશા ધનવાન રહે છે. chanakya મુજબ મહેનતી વ્યક્તિને માતા લક્ષ્મી પણ પસંદ કરે છે, તે ક્યારેય ગરીબ નથી બનતો. આવી વ્યક્તિ મહેનતના જોરે સફળ થાય છે. chanakya મુજબ વ્યક્તિએ ખોટા ખર્ચા ન કરવા જોઈએ. તે વ્યક્તિ પૈસા બચાવે છે તે હંમેશા ખુશ રહે છે.
તો મિત્રો, જો તમને અમારો વિડિયો ગમ્યો હોય તો આ વિડિયોને વધુમાં વધુ શેર કરો અને અમારી ચેનલને LIKE, SHARE અને SUBSCRIBE કરવાનું ના ભૂલતા.